Dharavi પુનર્વિકાસ પ્રોજેક્ટ, જે ભારતની સૌથી મોટી શહેરી પુનર્વિકાસ પહેલ છે, તેણે રહેવાસીઓ અને વ્યાપારીઓ માટેનો વધુ એક અપડેટ જાહેર કરી છે. ભૂમિતળ પર આવેલી અને એક જાન્યુઆરી બે હજાર અથવા તે પહેલાં સ્થાપિત ઔદ્યોગિક અને વાણિજ્યિક એકમો, જો તેમના પાસે mumbai મહાનગરપાલિકાનું ગુમાસ્તા લાયસન્સ અથવા Brihan Mumbai Electric Supply and Transport એટલે બેસ્ટનો એલટી ટુ મીટર જેવા માન્ય દસ્તાવેજો હોય, તો તેઓ બાંધકામ ખર્ચે વધારાના જગ્યા માટે અરજી કરવા પાત્ર છે. પાત્ર માલકોએ ચોવીસ ઓગસ્ટ સુધીમાં તેમની સંમતિપત્રો સબમિટ કરવા પડશે, જેથી તેઓને મુફ્ત બે હજાર પચીસ ચોરસ ફૂટ કોટાથી વધુ વધારાની જગ્યા મળી શકે. આ વધારાની જગ્યા બાંધકામ ખર્ચે, જે રેડી રેકનર રેટના આધારે નક્કી થશે, ટેલિસ્કોપિક ઘટાડા પદ્ધતિ હેઠળ આપવામાં આવશે. પહેલાના ડીઆરપી સૂચન અનુસારે પ્રોજેક્ટ ટીમો દ્વારા ઘર ઘર સર્વેક્ષણ બાર ઓગસ્ટ પછી બંધ કર્યો છે. તેમ છતાં રહેવાસીઓ હજુ પણ ડીઆરપી હેલ્પલાઇન પર કોલ કરીને અથવા ધારાવી સ્થિત ડીઆરપી અથવા એનએમડીપીએલ કચેરીમાં માન્ય દસ્તાવેજો સાથે જઈને સર્વેમાં સામેલ થઈ શકે છે. હાલ સુધીમાં સત્યાસી હજારથી વધુ મકાનોનું ઘરેલું સર્વેક્ષણ પૂર્ણ થઈ ગયું છે અને એક લાખથી વધુને ક્રમાંકિત કરવામાં આવ્યા છે. ફક્ત અંદાજે પચીસ હજાર મકાનો મુખ્યત્વે કુંભારવાડા અને કમ્પાઉન્ડ તેરમાંથી હજુ બાકી છે. પ્રવીણ મિશ્રા, Mumbai Samachar.